શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર, શ્રાવણનો મહિનો હોય અને એમાં પણ સોમવાર, સોમવારનું ખૂબ જ મહત્વ છે અને અંતિમ સોમવારે શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજે મોટનાથ મહાદેવના દર્શન આપ પણ કરો. Vadodara શહેરમાં નવનાથ પૈકીનું એક મંદિર એટલે મોટનાથ મહાદેવ મંદિર. આ મોટનાથ મહાદેવ મંદિરે શ્રાવણનો અંતિમ સોમવાર હોય મોટી સંખ્યામાં શિવભક્તોનો ધસારો જોવા મળ્યો. સનાતન હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ રહેલું છે અને એમાં પણ શ્રાવણનો સોમવાર એ મહાદેવને અતિ પ્રિય એવું કહેવાય છે. એટલે ખાસ સોમવારે મહાદેવના ભક્તો મહાદેવને રીઝવવા માટે પહોંચી જાય મહાદેવના મંદિરે અને એટલે જ મોટનાથ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ મંદિરના કપાટ ખુલતાની સાથે જ ભક્તો મહાદેવને રીઝવવા માટે પહોંચી ગયા. મહાદેવના દર્શન કરી અને તેમના આશીર્વાદ મેળવી સૌ ભક્તોએ ધન્યતા અનુભવી.
બમ બમ હર હર બમ બમ. બોલો શ્રી મોટનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હરણીના મોટનાથ મહાદેવના દર્શને ભક્તો ઉમળકા ભેર આવી રહ્યા છે. દૂધ, પાણી, બીલીપત્ર, અબીલ, ગુલાલ, અનેક જાતના ફૂલો લાવીને મોટનાથ દાદાને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને આજે શ્રાવણનો છેલ્લો અને ચોથો સોમવાર છે. જોઈ શકો છો, સવારે આજે 4 વાગ્યાથી જ દ્વાર ખોલી દીધા છે. 4 વાગ્યાથી જ લોકો દર્શન માટે અહીંયા આવી રહ્યા છે. નાના બાળકો હોય, અબાલ વૃદ્ધો હોય, તમામ લોકો દર્શન આજે કરી રહ્યા છે. સાથે સાથે નવનાથની નગરી છે. નવનાથની નગરીમાં નવે નવ નાથ અને બીજા જે પણ મહાદેવના મંદિરો છે ત્યાં ખૂબ જ ભીડ આજે થઈ દેખાઈ રહી છે. સાથે જોવા જઈએ તો આજે Vadodara શહેરમાં નવનાથ કાવડ યાત્રા પણ શરૂ થઈ છે. નવનાથ કાવડ યાત્રામાં પણ લોકો ભાગ લઈ રહ્યા છે. એટલે Vadodara શહેર સંસ્કારી નગરી, નવનાથની નગરી અને સંસ્કારી નગરી, જ્યારે આજે ચોથો સોમવાર છે ત્યારે ભાવિક ભક્તો ઉમળકાભેર પધાર્યા છે. સવારમાં જ્યારે પ્રાર્થના અહીંયા મહારાજ દ્વારા કરવામાં આવી ત્યારે પણ Vadodara શહેરની જનતા માટે, Vadodara શહેરના આજુબાજુમાં જ્યાં પણ તકલીફો છે, તકલીફો દૂર થાય તેના માટે તેમજ મહારાજ દ્વારા તમામ પ્રેસ Media અને કોઈ પણ આંચ ના આવે એના માટે પણ મહારાજે આજે સવારે જળ ચડાવ્યું છે. અને અમે પણ Vadodara શહેર સંસ્કારી નગરીમાં કોઈ પણ આફત ના આવે એના માટે સવારે પાણી ચડાવ્યું છે. જે રીતના આજે ચોથો સોમવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને ભક્તોની ભીડ જે રીતના અત્યારથી લાગી રહી છે, જોઈ શકો છો લાઈનો લાગી રહી છે. તમામ નવનાથ મંદિરોમાં આજે લાઈનો છે, અન્ય શિવ મંદિરોમાં પણ લાઈનો છે. એટલે ક્યાંક ને ક્યાંક શ્રાવણ મહિનાનો જે છે એનો લોકો ભરપૂર લાભ ઉઠાવી રહ્યા છે. સાથે 15મી ઓગસ્ટ હોય કે રક્ષાબંધન હોય, સારા સારા તહેવારો શ્રાવણ મહિનામાં અને આ શ્રાવણનો ચોથો સોમવાર છે ત્યારે ભાવિક ભક્તો જે તે ભગવાનને દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાનને પ્રાર્થના પણ કરી રહ્યા છે કે Vadodara શહેર સુંદર રહે, સારું રહે અને ભક્તજનો પોતાના માટે પણ માંગી રહ્યા છે. તો ભોળાનાથ છે ને ભોળાનાથ સર્વની મનોકામના પૂરી કરી રહ્યા છે અને કરે છે. આજે શ્રાવણના ચોથા સોમવારે સ્પાર્ક ન્યૂઝ થકી જે પણ ચારે ચાર સોમવારના લોકોને દર્શન કરાય, આજે પણ મોટા દાદાના સર્વ ભક્તોને દર્શન કરાય, તો અમે સ્પાર્ક ન્યૂઝનો પણ આભાર માન્યા છે, સાથે ભોળાનાથનો પણ આભાર માની રહ્યા છે.
અત્રે હરનિંગ ગામ પાસે આવેલું મોટનાથ મહાદેવ અત્યંત પ્રાચીન શિવાલય છે. શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર છે. વહેલી સવારના ભક્તો 4 વાગ્યા લાઇનમાં ઊભા રહીને ભગવાન મહાદેવને બહારથી દૂધ, જલ, પાણી ભગવાન શિવને અર્પણ કરે છે, કાળા તલ અર્પણ કરે છે અને મહાદેવજીને કહે છે, હે મહાદેવજી, આ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, તમારા દર્શન કરવાથી અમારી અનેક મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિરની અંદર સાધુ, સંત, બ્રાહ્મણો, ભૂદેવો, સંતો ભગવાન મહાદેવની શિવાલયની પૂજા કરી ગયા છે. આ મંદિરની ચારે બાજુ સ્મશાન ભૂમિ આવી છે. અત્યંત પ્રાચીન શિવાલય મોટનાથ મહારુદ્ર ધામ એવું છે કે ભગવાન શિવને કહ્યું કે હે કળિયુગની અંદર મારા નામનું જે કંઈ સ્મરણ કરશે અને શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી જે કોઈ ભક્તો લાઇનમાં ઊભા રહી દર્શન કરે છે અને ધજાના દર્શન કરે છે, ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે છે.